થોડુંક તો હેઠું રાખ, પણ થોડુંક તો હેઠું રાખ.
શું કરવું ભાઈ, આડા રાખે તો. હાલો હાલો.
નમસ્કાર સાથીઓ, સૌ પ્રથમ તો ગુજરાતના ગામડાની જીવન જીવવા માટે સંઘર્ષ કરતી એક દીકરી, એના ઉપર પોલીસ દમન થયું ત્યારે એ દીકરીને બહાર કાઢવા માટે થઈને આપ સૌ એનો અવાજ બન્યા છો. પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સ મીડિયા અને ડિજિટલ મીડિયાના સાથીઓનો હૃદયથી આભાર માનું છું. આપ સૌ એ મુદ્દાના સાક્ષી છો કે આ એક ગુજરાતની દીકરીને કાયદાના રક્ષકો ખુદ કાયદાનો ભંગ કરીને અડધી રાત્રે ઉઠાવી ગયા, સત્તર કલાક ગોંધી રાખી. સત્તા નેતાઓની આંગળીએ નાચતા તપાસનીશ અધિકારીઓએ ખોટો કેસ ઊભો કરી અને એના નામદાર કોર્ટને ગેરમાર્ગે દોરીને રિમાન્ડ મંજૂર કરાવડાવ્યા. એ દીકરીની આબરૂનો જાહેરમાં વરઘોડો કાઢ્યો, દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પટ્ટે પટ્ટે મારી. ખાખી વર્દી જોવે તો એક દીકરી થરથર કાપે એવા દ્રશ્યો મેં મારી નજરે જોયા છે. એ દીકરી જામીન ઉપર છૂટીને બહાર આવ્યા પછી એના ઘર, પરિવાર, કુટુંબ અને ગામના આગેવાનો વચ્ચે જ્યારે પ્રથમ વખત હું, પ્રતાપભાઈ અને જેનીબેન ગયા તો એ દીકરી થરથર કાપતી હતી, આંખમાંથી આંસુડા પડતા હતા અને બધાએ જ્યારે એને સાંત્વના પાઠવી ત્યારે દીકરીએ આપવીતી કીધી અને આપવીતીના આપ સૌ સાક્ષી છો. સવાલ, દીકરી ન્યાય ઝંખે છે. દીકરીએ કીધું કે ભાઈ, હું તો સાત સાત દિવસ સુધી ક્યાંય પોલીસ સ્ટેશને અડફેટે કરી, ક્યાંય જેલના સળિયા ગણ્યા, પણ હવે પછી આ ગુજરાતની કોઈ પણ દીકરી ઉપર કાયદાનું ઉલ્લંઘન કરનારો હાથ એ થર થર કાપે ને તો મને સાચો ન્યાય મળ્યો ગણાશે. સીધી રીતે બે દીકરીના બાપ તરીકે સવાલ મને મારા હૃદયને વાગ્યો કે શું કાલ મારીને તમારી દીકરીઓને પણ કોઈ રાતે બે વાગે ઉઠાવી જશે? મારીને તમારી દીકરીઓના આબરૂનું જાહેરમાં નીલામ કરશે? મારીને તમારી દીકરીઓને પોલીસ સ્ટેશને પાઇટ ઉપર હુવડાવીને પટ્ટે પટ્ટે મારશે? નહીં. આ ગુજરાત છે એ ગાંધીના સંસ્કારથી, સરદારના સ્વાભિમાનથી અને બાબા સાહેબે ઘડેલા સંવિધાનથી ચાલશે. એ વ્યવસ્થાનું પુનઃસ્થાપિત કરવા માટે અમે આ લડાઈને આગળ વધારી છે.
પીડિત પાયલને ન્યાય આપવા માટે નારી સ્વાભિમાન આંદોલનનો આજે સવારે ડૉક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં પાયો નખાણો છે. એક દીપ પ્રગટાવવાનો પ્રયાસ કર્યો છે. એ નારી સ્વાભિમાનનું રક્ષણ કરવા, એના એના ભવિષ્યની ચિંતા કરનારો ગુજરાતનો દરેક બાપ, દરેક મા જરૂરથી આ નારી સ્વાભિમાન આંદોલનની અંદર સીધી રીતે, આડકતરી રીતે જોડાશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. માગણી ખૂબ નાની એવી માગણી છે અને એ દીકરીએ જે સવાલ પૂછ્યા કે એક નિર્દોષ દીકરીને અડધી રાતે ઘરેથી ઉઠાવીને સત્તર સત્તર કલાક ગોંધી કોણે રાખી? એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કોણે કઢાવ્યો? એક નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પગે પટ્ટે પટ્ટે કોણે મારી? આ ગુજરાતના સવાલ છે. અને દીકરી ઈચ્છે છે કે મને ન્યાય મળે, મને પટ્ટે પટ્ટે મારનારા લોકોના જો પટ્ટા ઉતારી લેવામાં આવે ને તો ભવિષ્યની અંદર કાયદાના જાણકાર હોવા છતાં કાયદાનો ભંગ કરનારો એવો દરેક હાથ, એ અધિકારી હોય, એ કર્મચારી હોય કે પદાધિકારી, એ થરથર કાપવો જોઈએ. અને આવા અહંકારી લોકોને રૂકજાવ કહેવાનો સમય પાક્યો છે. ત્યારે આપના મારફત હું એક પીડિત દીકરી પાયલની વેદના વ્યક્ત કરવા માંગુ છું. દીકરીએ કીધું છે કે જ્યારે દીકરીઓ ઉપર અવાજ ઉઠે ને ત્યારે નાત જાત ભાતમાં વેચી અને સરકાર એની જવાબદારીઓમાંથી છટકતી આવી છે. શું હું ગુજરાતની દીકરી નથી? હા બેન, તું ગુજરાતની દીકરી છો. અને એટલે એ ગુજરાતની દીકરીએ કીધું કે બાપ, અઢારેય વરણ અવાજ ઉઠાવો, બની બેઠેલા સમાજના શ્રેષ્ઠીઓ છે ને, હવે ખુલીને બહાર આવો, જે ગુનેગાર પોલીસ હોય એના પટ્ટા ઉતરાવો, અમારા ઉપર જે નકલી ફરિયાદ થઈ છે ને એ રદ કરાવો. આજ ચોર કોટવાળ બની અને તપાસ કરતા હોય એમ નકલી ફરિયાદ દાખલ કરાવ્યા પછી જ્યારે તપાસનીશ અધિકારીઓ ગુનેગારના પાંજરામાં આવ્યા તો નકલી સીટની પણ રચના કરી. અમારા કાયદાવિદોએ કાયદાનો અભ્યાસ કરી કાલ અમરેલી જિલ્લા એસપીને મળી, તમારી સીટમાં તમારા ઉપર અમને વિશ્વાસ નથી, કારણ કે તમે ખુદ ગુનેગાર છો. તમારા માર્ગદર્શન નીચે, તમારી હાજરીમાં કોની સૂચનાથી પોલીસે કાયદાનો ભંગ કરી અને આ દીકરીની આબરૂનું નીલામ કર્યું, એને અડધી રાતે ઉઠાડીને સત્તર કલાક ગોંધી રાખી, એને પાટે હુવડાવીને પટ્ટા માર્યા, એ એ ગુજરાત જાણવા માંગે છે. ત્યારે ડીજીપીના નેતૃત્વમાં, ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસના નેતૃત્વમાં ઈમાનદાર અધિકારીઓની ઉચ્ચ કક્ષાની તપાસ નિમાઈ અને આ તપાસ સમિતિ જે પત્ર લખ્યો છે એ પત્ર અસલી છે કે નકલી એની એફએસએલ કરાવો, હેન્ડ રાઇટિંગ એક્સપર્ટ પાસે તપાસ કરાવડાવો. આખું અમરેલી જાણે છે કે પત્ર પણ અસલી છે, પત્રનો અંદર થયેલી સહી પણ અસલી છે અને પત્રની અંદર લખાયેલા મુદ્દાઓ પણ અસલી છે. એ મુદ્દાઓ અંગે ચર્ચા કરવા અમારા અમરેલીના પ્રતિનિધિ એક નાલાયક નપાવટ નેતા જેણે દીકરીની આબરૂનું નીલામ કર્યું, કદાચ ને અમે લગાડેલા આરોપો ખોટા હોય તો આ જ મંચ ઉપર જાહેર ચર્ચાના ચોરા ઉપર બોલાવ્યા હતા. કમનસીબે બે બે કલાક સુધી મેં ગુજરાતના મીડિયાના મિત્રોએ અને અમરેલીના નગરજનોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત થઈને રાહ જોઈ, પણ એ જવાબ આપી શક્યા નથી. માટે ડીજીપીના નેતૃત્વમાં ઉચ્ચ કક્ષાની ઈમાનદાર અધિકારીઓની કમિટી રચાઈ કે પત્ર અસલી છે કે નકલી, એના અંદર જે આરોપો લગાડવામાં આવ્યા છે સાચા છે કે ખોટા, અને જે કોઈ ગુનેગારો હોય એને સજા આપવાનું કામ કરે. બધા જ સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવે. એ દીકરીને શુક્રવારે રાત્રે અડધી રાતે ઘરેથી પકડીને લઈ ગયા એવું દીકરીએ ખુદ કીધું ને વારંવાર કીધું છે. તાલુકા એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદારની સમક્ષ ઓન કેમેરા પણ એને આપવીતી કઈ સંભળાવી એનું ગુજરાત સાક્ષી છે. ત્યારે સીધી જ વાત છે કે દીકરીના ઘરથી વિઠ્ઠલપુર ગામ, ફતેપુર હોય, ગુજકો માસોલ ચોકડી હોય, અમરેલી બાયપાસ સાવરકુંડલા રોડ ઉપર બાયપાસ જંકશન હોય, અમરેલી સિટી પોલીસ સ્ટેશન હોય, સાયબર ક્રાઇમની ઓફિસ હોય, એલસીબીની ઓફિસ હોય, એસપીની ઓફિસ હોય, એ દીકરીનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે વરઘોડો કાઢ્યાના બીજા દિવસે લઈ ગયા હતા. તો એની આજુબાજુમાં જ્યાં ક્યાંય પણ સરકારી કે ખાનગી સીસીટીવી ફૂટેજ હોય તો આ બધા જ સીસીટીવી ફૂટેજને કબજે કરવામાં આવે. આ સીમિત મુદ્દાઓ સાથે દીકરીએ ન્યાય માંગ્યો છે. અઢારેય વર્ણને સહકાર આપવા માટે અપીલ કરી છે. બધા જ સામાજિક આગેવાનોને ખુલીને બહાર આવવા માટે વિનંતી કરી છે. અને એ જ વાતને લઈ અમે રાજકીય આંચળો ઘરે ઉતારી એક સમાજના જાહેર જીવનના કાર્યકર્તાઓ તરીકે વીરજીભાઈ હોય, પ્રતાપભાઈ હોય, જેનીબેન હોય, આજે લલિત કગથરા હોય કે લલિત વસોયા હોય, મોરબી જિલ્લાના પ્રતિનિધિઓ આવ્યા, જામનગર જિલ્લાના પ્રતિનિધિઓ આવ્યા, રાજકોટ જિલ્લાના પ્રતિનિધિઓ આવ્યા, પોરબંદર પાર્લામેન્ટના પ્રતિનિધિઓ આવ્યા, જુનાગઢ જિલ્લાના પ્રતિનિધિઓ આવ્યા, ગીર સોમનાથના પ્રતિનિધિઓ આવ્યા. અમરેલીના તાલુકે તાલુકે, ગામડે ગામડેથી બહોળી સંખ્યામાં સતત લોકો સમર્થન આપવા આવી રહ્યા છે, જઈ રહ્યા છે. અને મને લાગે છે કે આ ચોવીસ કલાક પૂરા થશે ત્યાં સુધીમાં હજારો લોકોનું આ સ્થળ મુલાકાતથી સમર્થન પ્રાપ્ત થયું છે ને હજુય એ સમર્થનમાં વધારો થવાનો છે. ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે ગઈકાલે વિનંતી કરી છે કે સાહેબ, તમે જેના ઉપર ભરોસો મૂક્યો હતો ને એ સ્થાનિક નેતાઓએ તો દાટ વાળ્યો છે, નેતાઓની આંગળીએ નાચીને આ કૃત્ય થયા છે. ચૂંટાયેલા કોઈ પણ પ્રતિનિધિએ, સાંસદ હોય કે પાંચમાંથી એક પણ ધારાસભ્યએ આ દીકરી પ્રત્યે સંવેદના પણ વ્યક્ત નથી કરી, ચૂં કે ચા નથી કર્યું. ત્યારે માનની દાદાને વિનંતી કરું છું, એક ટકોઈ સરકારમાં સંવેદના બચી હોય તો કાલે સવારે દસ વાગ્યા પહેલાં આપ જે કોઈ ગુનેગારો હોય એને આકરામાં આકરી સજા અપાવો, દીકરીને ન્યાય મળશે, ગુજરાતની પ્રજાના સવાલો એનો જવાબ મળશે. રખેને જો સરકાર સંવેદના વ્યક્ત કરવાનું પગથિયું ચૂકીને તો હું આપના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રીને જાહેર ચેતવણી આપું છું કે દાદા, આ દીકરી તમને દજાડશે. અમે બધા જ લોકો દીકરીને ન્યાય અપાવવા માટે રાજકીય મોરચો હોય, સામાજિક મોરચો હોય કે કાયદાકીય મોરચો હોય, આક્રમકતાથી લડવાના છીએ. આ આંદોલનને નો વ્યાપ પણ વધારવાના છીએ, આંદોલનની આક્રમકતા પણ વધારવાના છીએ. અને રખે જો સરકાર ન્યાય અપાવવાનું ચૂકી, ન્યાયમાં વિલંબ કર્યો તો એ સરકારને પણ આ દીકરી દજાડશે. આ શબ્દો દાદાને યાદ કરાવજો. મારી વિનંતી એના સુધી આપના મારફતે પહોંચે અને વહેલામાં વહેલી તકે દીકરીને ન્યાય મળે એવી અપેક્ષા સાથે, જો કાલે સવારે દસ વાગ્યા સુધીમાં સરકાર તરફથી સકારાત્મક નિર્ણય નહીં થાય તો આ આંદોલનનો વ્યાપ વધારવા, એની આક્રમકતા વધારવા, બિન રાજકીય મંચ ઉપર વિવિધ પાર્ટીઓ અને વિવિધ સમાજના આગેવાનોને નોતરું કાઢવા માટેની અમારી જે રણનીતિ છે એ રણનીતિ અંગે કાલે સવારે દસ વાગે ફરી અમે આપ સૌ મીડિયાના મિત્રો સાથે ખુલીને ચર્ચા કરીશું.